અસલામલેકુમ વેલકમ ટુ માય ચેનલ મેં અહીંયા એક નવી રેસિપી લઈને આવી છું લઈને આવેલી છું તમારા માટે શું લઈને આવેલું છું તો તમે અહીંયા જોઈ રહ્યા છો ફ્રૂટ સલાડની રેસિપી છે કેવી રીતના બનાવું છો તે તમે જોજો કન્ટિન્યુ રહેશો અને વિડીયો પૂરું જોજો ને ફૂલ વોચ કરજો આપણે કેવી રીતના બનાવીએ છીએ તે તમે જોજો તો ચાલો ત્યારે આપણે બનાવવાનું શરૂ કરીશું એશું તો અહીંયા મેં એક લીટર દૂધ લીધેલું છે દૂધને આપણે સરસ રીતે ઉકળવા દેવાનું છે આપણે એને સરસ રીતે આપણે ગરમ થવા દઈશું ફૂપાટો શોધીને અંદર આપણે ઉકળે એટલા માટે આપણે સાથે સાથે આપણે ખાંડ નાખી દઈશું અહીંયા ત્રણ કપ જેટલી મેં ખાંડ લીધેલી છે નાની નાખા પછી આપણે તેને હલાવી દેવાનું છે ઉકળે એટલે ગેસને ફૂલ રાખવાનો છે ઉકળે એટલે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાશું ને બીચ બીચ મેં હલાવતા રહેવાનું છે આ રીતે એટલે કે આપણે ખાંડ બી ઓગળી જાય અંદર અને સરસ રીતે એને ઉકળવા દઈશું આપણે દૂધને અહીંયા તાજું દૂધ હોય તો વધારે સારું અથવા તમે ગરમ કરીને મલાઈવાળું ફ્રિજનું દૂધ હોય તો મલાઈ કાઢવાની નહીં મલાઈ હોતું આપણે એને ઉકળવા દેવાનું અહીંયા મેં તાજું દૂધ લીધેલું છે અહીંયા આપણું એકદમ સરસ રીતે દૂધ ઉકળી ગયું છે ખાંડ બી અંદર ઓગળી ગઈ છે બધી આ રીતે જોઈ રહ્યા છો એકદમ સરસ રીતે આપણું દૂધ ઉકળીને રેડી થઈ ગયું છે હવે આપણે આ મેજરમેન્ટ લઈને આપણે કપ ભરીશું દૂધનું આ રીતે આપણે દૂધ લેવાનું છે મેં અહીંયા એક કપ દૂધ લીધેલું છે અહીંયા એક કપ જેટલું આપણે દૂધ લઈને આ રીતે મોટા વાસણની અંદર કરી લઈશું એક નાના બાઉલની અંદર ત્યારબાદ આપણે કસ્તર નાખીશું અંદર કસ્તર પાવડર અહીંયા મેં ત્રણથી ચાર ચમચી લીધેલું છે કસ્તર પાવડર એને હવે આપણે સરસ રીતે હલાવી દેવાનું છે તો અહીંયા મેં હલાવી દીધું છે આપણે લમ્સ ના બાજી જાય એટલા માટે એને આપણે બરાબર હલાવી દઈશું આ રીતથી બિલકુલ અંદર લમ્સ ના બાજવા જોઈએ તો જોઈ રહ્યા છો અહીંયા એકદમ પરફેક્ટ રીતે મેં હલાવી દીધું છે આ રીતથી આપણે હલાવી દેવાઈશું હવે અહીંયા જે દૂધ કટું દૂધ છે તેની અંદર આપણે થોડું થોડું રેટું જવાનું છે કસ્તરવાળું એને હલાવતા જઈશું આ એકથી હવે એને પાંચ મિનિટ એને આપણે પકવા દઈશું કસ્તર નાખેલું છે એટલા માટે એને એને નીચે ચોંટે ના એટલા માટે દાજી ના જાય એટલા માટે એને આપણે ખૂબ હલાવીશું રેડી થઈ ગયું છે આ રીતે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે તો અહીંયા મેં ભાવલ લીધેલો છે આ રીતે આપણે કસ્તરને છમનીથી ગાળી લેવાનું છે આ રીતે આપણે ગાળી લઈશું તો અહીંયા મેં બાઉલની અંદર કસ્તરને છાણી લીધું છે એને ગાયની બધી તો આપણે પાંચથી વીસ મિનિટીને દસથી વીસ મિનિટીને ઠંડુ થવા માટે ભોજનમાં મૂકી દઈશું તો અહીંયા આપણે દસથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે જોઈ રહ્યા છો ને આપણે હલાવી દઈશું એટલા માટે કે ઉપરની જે પોપડી મલાઈ જામેલી હોય એને આપણે હલાવી દઈશું હવે અહીંયા ફ્રૂટ લીધેલું છે જોઈ રહ્યા છો આ રીતે ડ્રાક્ષ લીધેલી છે કીરા છે ચીકુ છે ડરેમ છે અને એપલ છે આપણે અહીંયા ચારથી પાંચ વસ્તુ લીધેલું છે એને નાનું નાનું કાપી લીધું છે મેં એને આપણે થોડું થોડું અંદર નાખીશું આ રીતથી થોડું થોડું નાખવાનું છે তো জায় রাছ আছে হ্যাঁ তেম হল দইসু আিক্স করে দেওয়া আপনি বধু ফ্রুট না মিক্স করে দিদিছে হ্যাঁ তো তোমার আমার ফ্রুট সলাড রেসিপি তোমাকে কমেন্ট জরুর বছো কমেন্ট জরুর করছো কে আমার ফ্রুট সলাড রেসিপি তোমাকে তো কমেট করছো লাইক করছো শেয়ার করছো আমার চ্যানেল পরে নয় তো জরুরি সবসক্রাইব করছো দোস্ত ফ্যামিমে তো চালো তো একই রেসিপি সাথে বায় আল্লাহ হাফিজ